Hi guys, good morning. Saurav હજી સૂઈ રહ્યો છે ગાઈસ. 7:30 થવાયા છે. હાથી ચા લઈને આવી ગઈ છે. Good morning.
Good morning.
ચા બા લાયા? ચલો ગાઈસ, ચા પીવા માટે આવા. પીહુ ને રોહિણી બધા બહાર સૂઈ રહ્યા છે. Good morning. ચલો ગાઈસ, ગુડ મોર્નિંગ. ચા બા પી લઈએ.
જય માતાજી પપ્પા, ગુડ મોર્નિંગ જણાવો.
સૌરવ, અલા મસ્તી કરે નહીં.
પોતું કરવા દે.
મમ્મી પોતું કરા દે બેટા, બહાર જતો રહે.
તુજે.
તો ગાઈસ, સૌરવ ભારતીને પોતું કરવા નથી દેતો. કરવા દે બેટા, મમ્મી પોતું મારે. ભારતી, જલ્દી જલ્દી પોતું મારો હળો. સૌરવ.
ફટોફટ ફટોફટ પોતું મારી દઉં હું.
આય જો મમ્મી પોતું મારે તારી. કેવું પોતું મારે લે સૌરવ, જોજે મમ્મી પા મસ્તી કરજે. અલે રવા દે લે, અલે રવા દે.
હમણે કે બેટા પગ પાડ્યા. હાલ લે, હું મારું ચાલે.
આજે સૌરવનું પોતું મારતા આવડે? જા સૌરવ, પોતું મારતા આવડે તો હું જોઉં.
લે હા.
જો ગાઈસ, સૌરવ પોતું મારે છે. <laughs> કોઈ આવડતું નહીં સૌરવ. અલે પડી ગયેલા હોય.
અલે પગ પાડ્યા, ઉપરથી પોતું મારેલું, બોલ બગાડી જોજે.
રારે સૌરવ, તને નહીં આવડતું, રવા દે, રવા દે હેઠ.
લે.
તને આવડે પોતું મારતા? શું આવડે? હાય ગાઈસ, ચલો સાંજ પડી ગઈ છે. સૌરવને ગરમી બહુ લાગે છે એટલે માટે ગાઈસ ઉઘાડો થઈ ગયો છે. સૌરવ, ચમ ઉઘાડા થયા તમે? હા, ગરમી લાગતી હતી? માં અમુ જોજે, માં અમુ જોજે,
બપુ આમ જોજે બેટા.
ગરમી લાગતી હતી બેટા?
હવે ખીચીને છાશ ખાયમાં છોકરો.
શું બનાવ્યું વાતી જમવામાં?
આજે મરચાં ગરમ કર્યા, ગવારનું શાક, ખીચડી.
ગાઈસ, કેપ્સિકમ બનાવ્યા છે આજે. રૂહી, પીવું છો જઈ?
અલગ
શું કરે પેલા કે
ખાવા જોઈએ.
મારા મરચો રૂહીને સારો ભાવી લાગે. તીખો નહીં? કેપ્સિકમ તો મોડો આવે નહીં.
પેલા ઘરે જવું ને.
ચલો તો ગુડ નાઇટ કહેતી જા.
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ કહી દે પેલા. એવું.
પટી જાય.
ચલો ભારતી, ગુડ નાઇટ કહી દો.
જય જંબે.
જય અંબે. ચલો ગાઈસ, ગુડ નાઇટ. જમવાનો ટાઈમ થઈ ગયો છે.
અમે જમવા બેઠા છીએ.
સૌરવ પણ હવે જમી રહ્યો. શું ખાય સૌરવ તું? ખીચડી. જય અંબે.
જેમ બે.
ચલો ભારતી, અમને પણ આપો, ખીચડી આપો પહેલાં. ચલો ગાઈસ, આપની બસ. ચલો ગાઈસ, હવે જમી લઈએ.
રોટલી.
તેલ નથી લાવી?
હા, લાવી.
સૌરવ, બાય બાય કરી દેતા. ચલો ખાવા. ખીચી, રોટલી.
રોટલી.
Good night.
Good night કે.